સમિતિ દ્વારા ખાડાને લઈને સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો. નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ NAVSARI જિલ્લા કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી હતી. NAVSARI ના ગ્રીડ ઓવરબ્રિજ નીચે NAVSARI જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલનના નામે ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં હાથમાં પ્લે કાર્ડ અને બેનરો લઈ ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શન દરમિયાન ગ્રીડ ઓવરબ્રિજ નીચે પડેલા ખાડાનું પૂજન પણ કરવામાં આવ્યું, સાથે રામધૂન પણ બોલાવવામાં આવી હતી. રસ્તા પર બેસીને તેમજ સૂઈને પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. NAVSARI ગ્રીડ ઓવરબ્રિજ નીચે રસ્તા પર ચક્કાજામ પણ કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈ ટ્રાફિક જામના પણ દ્રશ્ય જોવા મળ્યા હતા. આ જન આક્રોશ આંદોલનમાં ગણદેવી, ચીખલી, ખેરગામ અને NAVSARI શહેરના તાલુકા પ્રમુખ તેમજ મહિલા કાર્યકરો અને આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
Road નહીં તો ટોલ નહીંના નારા સાથે NAVSARI જિલ્લા કોંગ્રેસ સમિતિની સાથે સતત ત્રીજા દિવસે નેશનલ હાઈવે 48 પર અમે ચક્કાજામ કર્યો છે. અમારી એક જ માંગણી છે, જો રસ્તો સારો નહીં આપવાનો હોય તો ટોલ ટેક્સ ઉઘરાવવાનું બંધ કરો, જેના કારણે અહીંના મુસાફરોને હાનિ થાય છે, વાહન ચાલકોને હાનિ થાય છે, મૃત્યુ થાય છે, એમના વાહનોને નુકસાન થાય છે. એટલે જ્યાં સુધી ટોલ નાકું બંધ નહીં કરે અથવા રસ્તો સારો નહીં બનાવે ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું. સ્થાનિક લોકો પાસે ટોલ લેવામાં આવે, એમને અમે કહીએ છીએ કે ટોલ લેવાની જરૂર નથી અને ટોલ આપવાની જરૂર નથી. આપણે આપણા વિસ્તાર વાળાએ ટોલ કોઈ આપવાની જરૂર નથી અને કોઈ બી જગ્યાએ તકલીફ હોય તો અમને જાણ કરો.